ચાર હજાર હાલો. એકાવનસો હાલો. એકાવનસો એકાવનસો એક પંચાવનસો છપ્પનસો સત્તાવનસો છ હજાર એકસઠ પાંસઠ સાઠ. હાલો નવું જીરો સાત હજાર હાલો કાકા, સાત હજાર સાત હજાર ને એકસો પંચોતેરસો. પંચોતેરસો પંચોતેરસો. મંગળા કરો બાપા. સાત હજાર પાંચસો મંગળા.
સાત હજાર પાંચસો રૂપિયા નવું જીરું. જસદણ માર્કેટિંગ યાર્ડમાં સાણંદલી ગામ નવું જીરું લઈને આવેલા ખેડૂતભાઈ હરેશભાઈ, જે જીરાનો ભાવ સાત હજાર પાંચસો રૂપિયા થયેલો છે, જેમને જીરું રામાધણી એન્ટરપ્રાઇઝમાં ઉતારેલું હતું. જીરું ખરીદનાર મંગળા છે, જે જીરું પાંત્રીસ કિલો આસપાસનું છે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જૂના જીરામાં આજે ચાર હજાર પાંચસો રૂપિયાથી લઈને છ હજાર ત્રણસો રૂપિયા સુધી બજાર રહેલું છે.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Neelkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan.
Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.